આવો એ ભાઈ કાલ માર ઘરવાળા બર્થડે છે ને તો હારા માયલા ટી-શર્ટ ને પેન્ટ ને બતાવો ને એ હા આ હું મૂકી દીધો પડ્યો તો એક ને ફેરવા રાખ્યા આમ કા તો માર ઘરવાળા હેપી બર્થડે ને ભાઈ હું ઓકે ટી-શર્ટ કે શર્ટ ટી-શર્ટ બતાવો ને હા તો ઓલી બાજુ પડ્યા ટી-શર્ટ ને શર્ટ જોઈ લ્યો એ બેન તમારે લેવાઈ ગયું યસ તો આમ જરી કાઠા અમારે ટી-શર્ટ ને એવું જોવું છે ને એટલે બીજો કઈ વાંધો નથી ઓકે બોલે કેવું કા ઘટની પૂરી ઓકે એ હા સાવી સાવી ને બોલે ઘટના એ ને ઓલી સૌથી ઉપલી થપી માં છે ને બીજા નંબર નું ઈ કાળું ટી-શર્ટ બતાવો તો જોવો હા પણ લખ્યું હું સે વોન્ટેડ હા એમ તો એ વોન્ટેડ જ છે ને એવું ના કે મારા જીજુ ને તારા જીજુ તો છે ને દુનિયામાં નંબર 1 હીરો આનું હું ભાઈ 400 રૂપિયા આ કેસરી મને તો આ જોતા જ ગમી ગયા કેસરી ટોપાવારાનું શું એમ કહી દયો ને 1000 માં છે જો તો હા બહુ સરસ છે હાલો એવું કેસરી કલર નું દે દયો આ ટીંગાઈ ના દેતા મહેરબાની કરીને અને આ મોટું તો છે ને એક તો અમારા ખાઈ ને ફાન વધારે ઓકે બેન પૈસા રેડી રેડી

ફાઈટ ના સ્પ્રે લાગે હાઓ જો અહીંયા બધા ડિસ્પ્લે કર્યા છે તમારે જે પસંદ આવે અત્યારે મેન માટે જે બેસ્ટ હોય ને હા એમાં એવું છે માર કાલે હેપી બર્થડે ટુ યુ છે ને તો મારે એને સ્પ્રે ગિફ્ટ કરવો છે ને તો એમ દઈ ને એવો સલ ઓકે ઓકે હું સમજી ગયો આ જો એકદમ સરસ છે હા મે જોયું છે ઘણા આ વાપરે છે બધા બહુ સરસ આવે છે સુગંધો ભાયરે નથી આવતી ને માથું દુખાવે આવી બસ શાંત શાંતરી એની સુગંધ જોઈએ ના ના બેન

તવડ્યો બે નોવર નાવ ચોયું આજ 100 થી 250 આયો હવે દે દે 250 ના એક આ ના ન હું તો ખાલી કરતી હતી તારી ના હવે 300 જોતો હોય તો લ્યો બાકી જવા દયો ની દુકાન છે આ નવી નવાઈ તારી બડખે ના લઈને તારા તો

એ બેન બર્થડે સ્પેશિયલ ચોકલેટ નો બોક્સ આપો હું ભાઈ છું બેન નથી હેલી પૂછડી લાગે તો બેન જ ને તું જોજી લાંબા છે હા ઈ તો ફેશન આવી છે ફેશન તો આવે એટલી ઓસી કા ચોકલેટ બોક્સ મારા મોડું થાય છે એ હા આપો હેલી પૂછડી જો આ ભાઈ કેવા ડાયા છે મજાકિયા સ્વભાવ છે એટલે હે ને ને ગમે ને તો ટકલો

આ લોકો નું પેકિંગ કેવું મસ્ત છે નઈ બોક્સ તો જો હા બોક્સ તો એકલા જ છે હું તો બધું હાસવીન રાખું આ ખોખા ને હાસવીન ના કઈક ભરવામ કામ આવશે કા હા હાઈસ હવે શાંતિ થઈ ઘરે પૂઈ ગઈ થાકી રહી અર હજી એક ટેન્શન છે હાઈ જે માં રૂમ સણગારવાનો બાકી છે ઈ તો હું ભૂલી ગઈ ફુગાન બુગા લેતા હાલ ને ઓલા ઝાખી બેન ને ફોન કરીને કહી દો એને આવી બધી દુકાન છે ડેકોરેશન ના સામાન ની તો ઈ બધું એ દઈ જાય

નેક બે જણા જાણીતા કહી દો જી મને કામ આવે એવા છે ને એને તા લગી માં બધું કામ પતાવી દો હાલો હાઈસ બધું ડેકોરેશન થઈ ગયું ઝાખી બેન ની દુકાન નો માલ હતો ને હવે પૂછડી ને ફોન કર કેક લેતી આવે એ હા પૂછડી હા ભાઈ ડેકોરેશન તો થઈ ગયું ઝાખી બેન ની દુકાન નો માલ હતો અસલ થઈ ગયું એમ કો કેક લેતી આવજે હાર વાર જલ્દી આવજે આવી ગયા લાગે સંજય તમે છો કે એ હા આયા

એક ફોટો પાડ દિન માર બેન હા હા કરો ઉસરી પડી ફોટો હા સંજય મીણબत्ती ટુ યુ હેપી બર્થડે ટુ માય થેન્ક યુ હાલો ખવડાવો મને હું તમને કેક એક છે ને નાખી દેવાની મોઢે સોપડવાનું ને એવું આપણે કાઈ ન જ કરવાનું હો હું ઘણી રીલ્સ માં જોતી હું ઇન્સ્ટાગ્રામ માં બધા કેવો કેક નો બગાડ કરે કાઈ બગાડ થોડો કરાય ઓના જ કહેવાય બિસાડા ગરીબ માણા ને મોઢે ન થાવતી કોઈ દી કેક હા સાચી વાત છે સોનલ વાહ ને આ તમારું ગિફ્ટ ઓહો થેન્ક યુ હા એક પરફ્યુમ છે ને એક ટી-શર્ટ છે થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ સો મચ

哎，对，哎对。